માનનીય પોલીસ મહાનિરીક્ષક સાહેબશ્રી તથા પોલીસ અધિક્ષક સાહેબશ્રીના સૂચના અનુસાર ગેરકાયદેસર હથિયારોની અ, સંગ્રહ તથા હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડવા તથા તેની ગેરકાયદેસર હેરફેર અટકાવવા માટેના ઇસ- માટે જરૂરી કાર્યવાહીની કરવા માટેની સૂચના અનુસાર ટીમ એસઓજીના પીએસઆઈ બી કે ગોહિલને મળેલી ચોક્કસ બાતમી આધારે ગોધ- ગોધરા એસઓજી ટીમ તથા બી ડિવિઝનના પોલીસ સ્ટાફે બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ઓડા વિસ્તારમાં મુસ્લિમ સોસાયટીમાં આવેલ અહેમદ હુસૈન યુસુફ મોહનના રહેણાંક મકાન તથા તેમના સિમલા વિસ્તારમાં આવેલી કલરની દુકાનમાંથી ગેરકાયદેસર હથિયારોનો એક જથ્થો મળી આવેલો છે, જેમાં કુલ બે ડબલ બેરલ બંદૂકો છે અને ચાર જીવતા કારતૂસ, અગિયાર ખાલી કારતૂસ મળી આવેલા છે. આ ઉપરાંત છ એરગન તથા છ ભરેલા અ, છરા ભરેલા ડબ્બા મળી આવેલા છે. આમ ટોટલ એક લાખ તેત્રીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. અ, જે ડ- બે ડબલ બેરલ બંદૂકો અ, નો ઉલ્લેખ કરવામાં આવેલો છે, એ બાબતે ચોરીની એક તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ નોંધાવવામાં આવેલી હતી, જેથી આ ગુનો ડિટેક્ટ થયેલો છે અને આ જે અ, ઈસમ અહેમદ હુસૈન યુસુફ મોહન, જે આ ગુનાનો આરોપી છે, તેની હમણાં ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે. પૂછપરછ દરમિયાન અ, જાણવા મળેલ છે કે અ, રહીસ હુસેન મીઠા નામના અ, ઈસમ થકી આ જે બંદૂકોનો જથ્થો છે એ પ્રાપ્ત થયેલો હતો અને આ જે વોન્ટેડ આરોપી છે એની અ, શોધખોળ ચાલુ છે.